રાપર તાલુકાનાં સઈ ગામ પાસે આવેલ હોથલધામ મધ્યે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય કાપડીના જન્મની ખુશી નિમિત્તે રાજ રાજેશ્વરી મા મેલડીનો માંડવો રાપર તાલુકાના સઈ ગામે પાસે આવેલ હોથલધામ મધ્યે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત કાપડી સુખરામ કરસનદાસના શુભ આશીષ, કાપડી લાલજી સુખરામ રહીમ મધ્યમાં, કાપડી લાલજી સુખ રામ રામ રહીમ મધ્યમાં રાજ રાજેશ્વરી મેલડી માતાજીના માંડવા મહોત્સવ ચૈત્રી સુદ બીજ તારીખ સાત ચાર બે હજાર ઓગણીસના રવિવારના દિવસે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંગલ પ્રસંગે અનેક સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેની અંદર માંડવાનું શુભ મુહૂર્ત યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતોના સામૈયા અને નીતાબેન કાપડી, મહાદેવભાઈ આહિર દ્વારા રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. આ દાંડિયા રાસના પ્રોગ્રામ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ કચ્છ સાધુ સમાજના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કાનજી દાદા કાપડી, પૂર્વ એપીએમસી ચેરમેન અને ગામ ચાંદ્રોડીના પૂર્વ સરપંચ જખરાભાઈ બીજલભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમજ સંચાલન હરેશ કાપડી, સુનિલ કાપડી સહિતના કાપડી સાધુના યુવા કાર્યકરો અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સ્ટોરી બાય વિનોદ સાધુ, ભચાઉ.
કાપડી સુખરામ દાદાના પરિવાર વતી જે આ આયોજન થયું છે અને મારી પણ આ પ્રથમ વખત જ અહીં દર્શન કરવાનો લાવો મળ્યો છે. એ રીતે કાપડી સાધુ સમાજના ઘણા પરિવારો એવા હશે કે જેમણે અહીં આ જગ્યા ઉપર આ દર્શનનો લાભ ન લીધો હોય, તો લાલજી દાદા, શિવરામ દાદા અને એમના પરિવારને ખૂબ નાયકણ દાદા અને માતાજી સુખી રાખે અને આવા ને આવા કાર્યમાં સમાજને જે સહભાગી થવાનું સમાજને જે આમંત્રણ આપ્યું છે ને સમાજની એક એકતા અને અખંડિતતા સાથે બેસીને ભોજન મહાપ્રસાદનો લાભ લે. જેમ આપણા કચ્છમાં કહેવત છે કે ભાઈ અન્ન ભેગા એના મન ભેગા, આવા કાર્યો હંમેશાને માટે કરતા રહે અને સમાજની એકતા આવા કાર્યો થકી સમાજને સારા સંદેશો મળે. આવું કાર્ય કરવા બદલ એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. જીનામ.
દાદા, ખાસ કરીને જોવા જઈએ તો આ એક ઇતિહાસના પાને પણ લખાયેલું છે, હોથલ પદમણી ધામ.
કચ્છના ઇતિહાસમાં આપ જેમ કહો છો, ઓઢો જામ અને હોથલ પદમણી વર્ષોથી આ જગ્યાનું નામ સાંભળતા હતા, પણ આજે એ દર્શન કરીને આવી ડુંગરાળ વિસ્તારમાં અને આ વિસ્તાર સુધીના રસ્તો, રોડ આવવા જવા માટેની સુવિધાઓ, મંદિરનું પરિસર આવડું મોટું બનાવવામાં દાતા પરિવાર અને ટ્રસ્ટ પરિવારને પણ એક કાપડી સાધુના નાતે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આવા સત્કાર્યો ટ્રસ્ટીઓ અને પૂજારી પરિવાર તેમજ આ કાપડી પરિવાર આવા ને આવા કાર્યો કરતા રહે. અને ઇતિહાસના પાને જેમ આપ કહો છો કે હોથલ પદમણી, તો એ ઇતિહાસને, કારણ કે આજના બાળકોને ખબર ન હોય, વાંચનમાં પણ હવે નથી આવતું. પહેલાં તો પરીક્ષાઓમાં ગુજરાતી પુસ્તકોમાં પણ હોથલ પદમણીના પાઠ આવતા, પણ હવે એ પણ નથી આવતા. ત્યારે આવા સ્થાનોને ઇતિહાસ માટે જીવતા રાખવા હોય તો આવા કાર્યક્રમો થકી જ એ જીવંત રહી શકશે અને એ નાનામાં નાના માણસને, બાળકોને પણ આપણો ઇતિહાસની ઉજાગર કરવાની એક મોટી તક મળશે.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ. સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.
ચાલો રામગઢ લફરા, ચાલો રામગઢ લફરા. રામભાવ ભજન તથા સંતવાણી. દર વર્ષની જેમ રામનવમી તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા મુકામે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ સ્વામી બાપુ પ્રેરિત ભજન ઓટલા ઉપર ગૌ સેવાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા રામભાવ ભજનનું આયોજન કરવામાં આવે છે, જેના કલાકારો લક્ષ્મણભાઈ બારોટ ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ભજન સમ્રાટ તથા હરેશદાન ગઢવી ભજન સમ્રાટ તથા સાજિંદા વાદકો તેમની કલાની રમઝટ બોલાવશે. તો સર્વે ધર્મ પ્રેમી ભાઈ બહેનોને ભજનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે. સ્થળ રામદેવ પીર મંદિર, રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ ચૌદ ચાર બે હજાર ઓગણીસ, રવિવાર, રામનવમીના રાત્રે દસ ત્રીસ કલાકે. નિમંત્રક પ્રતાપસિંહ એલ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગસ્થ મણિલાલ રામજી સોની વડાલાવાળા તથા રામદેવ પીર મેળા સમિતિ, Ramgadh Lafra. Rajshri beauty shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ. અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, A D set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, Suhag ring road, Bhuj, Kutch. Mobile number nine eight seven nine two three one seven one five.